અરે મારો દીકરો, મારો દીકરો.
ભાગ્યા બુકલા ભાઈ, એવું તો અહીંયા હું છું તો અચાનક પોલીસને બોલાવવી પડી. હાલો યુટ્યુબ ફેમિલી, મારા નાના એવા બ્લોગમાં તમારું ફરીથી એકવાર સ્વાગત છે. અત્યારે સવારના વાગ્યા છે 8:15 અને મારામાં કોમેન્ટો આવતી હતી ભાઈ, ઇન્સ્ટામાં ડીએમ કરતા હતા કે યુટ્યુબ છે ને એ હાવ જે નવરા હોય ને એ માણસનું કામ, ખોદામાં તો હોય ને એનું કામ. એવું કઈ છે નહીં ભાઈ. જો એક કેરી ગાડી છે, તમને ખ્યાલ હશે, મારા પાસે ઇકો ગાડી છે, ખ્યાલ હશે. કેરી ગાડી છે, ઇકો ગાડી છે. તો બીજો સાઈડમાં મારું શું છે ને ઓફિસ છે મારી પોતાની, હું નવરો નથી મારો ભાઈ, ધ્યાન રાખો થોડુંક યાર. પણ તો કાંઈક થવા વળ્યું, રોવા વળ્યું એમ થાય છે. આવી કોમેન્ટો કરાય કે આ નવરા ગોંદા મારતા હોય એનું કામ. ચાલો હું તમને દેખાડું.
2,000 years later.
તો અત્યારે ફાઇનલી બપોરના વાગી ગયા છે 12 ને આવી ગયો છું ઘરે કારખાનેથી. હવે જમવા બેસવાનું છે. હું જમવા માટે આપણે શું હોય નાના માણસ. બીજો ધંધો તો આપણો સાઈડમાં તમને દેખાડું. ત્રીજો બિઝનેસ છે, સાઈડ બિઝનેસ. આ શું છે ખબર છે? આ બધી વસ્તુનું શું કહેવાય? જો તમને ખ્યાલ હોય તો કોમેન્ટ કરી દેજો. હાલો, હવે આપણે ખાઈ લેવી.
હા, મરચું ખાવા. એસિડિટી છે તો મરચું ખાઈ છે. એની માં મઠ્ઠો ખાય ને એટલે સારું પડે. ઓલી ટીંગડી પીધી પછી મને આમ ઊંઘ આવી ગઈ. એસિડિટી હોત કેવો.
ટાઈટ કેવી પડે છે?
આ બહુ પડે બાપા.
બહુ પડે છે.
ક્યાં ટાઈટ છે?
હા, હતી તે તમને ન લાગે.
હા, ક્યાં ટાઈટ પડે?
હતી કેમ ટાઈટ?
ટાઈટ ઓછી છે હો બસ.
તમને ઓછી લાગે, મને લાગે.
એ લખા, અહીંયા.
તો હાલો ભાઈ, આપણે થોડુંક જમી લઈએ, પેટ પૂજા કરીને પછી પાછું જમીન તરત પાછું જવાનું છે કારખાને. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ખાવાય.
નિશાળે ગયો તો એટલે? હા, કેમ?
દોઢ વાગે જગત દોઢ નો વારો છે.
હા, એટલે પેલા.
મોટું જો કરે એનું ઈ.
કાનો ઉતારો તો.
Shri Ram mobile shop, Gariadhar.
A few moments later.
Hello guys, અત્યારે રાતના વાગ્યા છે 8:45 અને જો ઓફિસેથી ઘરે આવ્યો છું. બધા એમ કહે છે કે ઇન્સ્ટાગ્રામ ના યુટ્યુબ ના બધા નવરા હોય એનું કામ છે. તો ભાઈ, આ જો અત્યારે કેટલા વાગ્યા તમને દેખાડું. 8:45 થયા છે અને કારખાનેથી આવ્યો છું ઘરે. જો માતાજીના મઢે દર્શન કરી હવે હું વાળું ભેગો થાય છે એ તમને હું ટાઈમ મારા ઘરે ઘડિયાળમાં દેખાડીશ કેટલા વાગ્યા છે એમ. અને આ જો.
અરે, મારો દીકરો, મારો દીકરો.
લાશ કાઢી ગઈ. આ હું છે, હું કેવાય, એ કોની લાશ કાઢી તે? એ ઓ બટા, મોઢું દેખાડો તમારું. એ ઓ બટા, મોઢું દેખાડો તમારું. ઓ બટા, લાશ કાઢી ગયા. લે લ્યો, આ લ્યો, અહીંયા આવું બધું હાલે હો ભાઈ. ચાલો, હવે આપણે વાળો કરીએ આવીએ. તો જો ઘડિયાળ આમાં તમને ટાઈમ દેખાડું, 9 વાગ્યા છે. અને જો વાળું કરવા બેઠા છે.
નો ચોરી, નો બકવાસ, ભૂખ, ઓનલી ફોર ભૂખ.
તો રાતના 8:45 વાગી ગયા છે અને ભૂખ લાગી છે બહુ. તો હાલો, હવે વાળું કરીને પાછો અપડેટ તમને આપું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ જો લેસન કરે છે. આમ જો પેલા ભાઈ ક્યાં છે?
આને ભણવામાં રસ છે અને ઓલાને છે ને હું તમને દેખાડું, અને ભણવામાં રસ છે ને આને જો, અને એનું મોઢું જો. તને લેસન નથી આપતા એલા?
નથી, આપણે કરવું ન કરવું જ છે હમણાં.
હું તો મારે નિશાળે ધક્કો ખાવાનો છે પીછું એકાદો.
ખાજો ને બાપા.
હે?
ખાજો બસ.
હું આવવાનો છું, કારણ કે તને લેસન કરતા હું ભાળતો જ નથી, નકરો ફોન ફોન ફોન.
હા. ન ભણો. તમારું કરો ને.
તો ભાઈ જો આ રીતે છે.
તમારું કરો પેલા.
હું તો ભાઈ અંગૂઠા સાપ છું, હાવ થમ્સઅપ, બરોબર. પણ અમે જે અંગૂઠા સાપ રહ્યા છે થમ્સઅપ છે અને આના નથી કરવાના, પણ આ સમજતા નથી. તો આ રીતે છે. તો હાલો વાળું કરીએ આપણે.